નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. કેરળની અંદર ચોમાસું વિધિવત રીતે બેસી ગયું છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા તેની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. જોકે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસે તેને લઈને મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કઈ તારીખે ચોમાસું બેસશે તેને લઈને મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો મેપ પણ જોઈ શકો છો. ગઈકાલે હવામાન વિભાગ દ્વારા ભારતની અંદર કેરળની અંદર ચોમાસું બેસી જવાના મિત્રો મેપ જાહેર કરી અને ખાસ કરીને જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર ખાસ કરીને 30 તારીખે કેરળના ભાગો તેમજ પૂર્વના ભાગોની અંદર ચોમાસું બેસી ગયું છે. તેમજ મિત્રો બીજા બે મેપ જાહેર કરેલા છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. આ મેપની અંદર ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાની અંદર કેવો વરસાદ પડશે તેને લઈને મિત્રો વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે લાઈવ જોઈ શકો છો 30 તારીખ અને 30 તારીખની અંદર અરેબિયન સમુદ્રની અંદર ખાસ કરીને કેરળની અંદર ચોમાસાનું વિધિવત રીતે મિત્રો બેસી ગયું છે. અને આ બાજુ મિત્રો આ જે ભાગ હતો તેની જગ્યાએ આટલો ભાગ મિત્રો કવર કરેલો, એટલે કે ચોમાસાએ 30 તારીખની અંદર ખૂબ જ સારો વરસાદ એટલે કે સારો વિસ્તાર કવર કરેલો છે. અને ખાસ કરીને આજની તારીખની અંદર જોવા જઈએ તો આજે મિત્રો ખાસ કરીને તમિલનાડુ છે એનો ભાગ છે એ કવર થઈ શકે છે, એટલે કે ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે. આમ તો જોવા જઈએ તો અહીંયા પહેલી તારીખ સુધીની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ 2 દિવસ વહેલું ચોમાસું બેસ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર સૌથી મોટા સમાચાર મળ્યા છે. ત્યારબાદ મિત્રો 5 તારીખે કર્ણાટકમાં, 10 તારીખે મુંબઈની અંદર, 15 તારીખે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસતું હોય છે, સૌરાષ્ટ્રની અંદર 20 તારીખે અને કચ્છની અંદર 25 તારીખે ચોમાસું બેસતું હોય છે. તો હવે મિત્રો વાત કરીએ કે ગુજરાતમાં કઈ તારીખે ચોમાસું બેસશે. તો એ મિત્રો ભારતીય હવામાન વિભાગે 4 અઠવાડિયાના મેપ જાહેર કરી અને કઈ તારીખે કેવો વરસાદ રહેશે તમે મિત્રો અહીં જોઈ શકો છો. પહેલું છે 30 મેથી 6 જૂન સુધી, જેની અંદર અહીંયા ગુજરાતનો ભાગ જોઈ શકો છો એકદમ વ્હાઇટ છે, એટલે કે ગુજરાતમાં 6 તારીખ સુધી કોઈ વરસાદને લઈને આગાહી કરવામાં નથી આવી. જો કે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક હળવો વરસાદ એકાદ બે તાલુકામાં પડી શકે છે, બાકી વરસાદને લઈને આગાહી નથી. આ સિવાય વીક નંબર 2ની અંદર એટલે કે અઠવાડિયું 2ની અંદર 6 જૂનથી 13 જૂન સુધીનો મેપ છે, જેની અંદર તમે ગુજરાતનો નકશો જોઈ શકો છો, જેની અંદર ગ્રીન કલરનો ભાગ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બતાવેલો છે, આછો ગ્રીન. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખાસ કરીને છે ગ્રીન કલરના ભાગની અંદર વરસાદ જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો. તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર 13 તારીખ સુધીની અંદર વરસાદ થશે. પ્રી મોન્સૂનનો એક્ટિવિટી સાથે આંધી વંટોળ સાથે હળવો વરસાદ જોવા મળી શકે છે, ક્યાંક ક્યાંક વાવણી પણ થશે.
ત્યારબાદ મિત્રો ત્રીજું અઠવાડિયું છે, વીક નંબર 3, 13 જૂનથી લઈને 20 જૂન સુધી. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની અંદર, સંપૂર્ણ ગુજરાતની અંદર ભાગ છે, એટલે કે સંપૂર્ણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી તેમજ ચોમાસાનો વરસાદ થશે. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. આ સિવાય કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ અઠવાડિયું 4, 20 જૂનથી લઈને 27 જૂન સુધી સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન છે, એટલે કે 27 જૂન સુધીની અંદર, એટલે કે આ મહિનો જૂન મહિનો છઠ્ઠો પૂરો થાય ત્યાં સુધીમાં સમગ્ર ભારતની અંદર ચોમાસું બેસી જશે, જેની અંદર ગુજરાતની અંદર પણ ચોમાસું બેસી જશે. સારામાં સારા વરસાદની આગાહી છે. કોઈ વિસ્તાર છે વાવણીથી બાકી નહીં રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, તમે આ મેપ ઉપરથી સમજી ગયા હશો કે પહેલાં બે અઠવાડિયા છે જૂન મહિનાના, તેની અંદર મિત્રો નહિવત જેવો વરસાદ છે, એટલે કે થોડો ઘણો વરસાદ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં. પરંતુ બીજા બે મેપની અંદર જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતમાં વરસાદ છે, એટલે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર 13 તારીખ વરસાદ પડી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં 7 તારીખ પછી વરસાદ જોવા મળી શકે છે. તેમજ આગામી 10 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, પવનની ઝડપ, વરસાદ અને તાપમાનની જો વાત કરીએ તો હાલ મિત્રો ભારતના જે પૂર્વના રાજ્ય છે, ચેરાપુંજી છે, આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. 3 દિવસની અંદર લગભગ 61 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. હજુ પણ મિત્રો આજના દિવસે ભારે વરસાદની આગાહી છે. આ બાજુ કેરળમાં ચોમાસું બેસી ગયું છે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, તો તમે અહીં સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને ધીમે ધીમે ચોમાસું છે એ પોતાની ગતિ છે એ ઉપલા લેવલે મિત્રો આગળ વધશે અને 3 તારીખ સુધીની અંદર કેરળ સહિત ગોવાની અંદર મિત્રો ચોમાસું છે એ બેસી જશે. 4 તારીખ સુધીની અંદર જોઈ શકો છો આ લેવલની અંદર વધારો થઈ અને છેક 5 તારીખ સુધીની અંદર મુંબઈ સુધી ચોમાસું બેસી જશે. ત્યારબાદ 6 તારીખથી જોઈ શકો છો, 6-7 તારીખે દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્રના 1-2 તાલુકાની અંદર ખાસ કરીને 8 તારીખની આસપાસ વરસાદ જોવા મળી શકે છે. પવનની ઝડપની વાત કરીએ ગુજરાતની અંદર તો ખાસ કરીને 8 તારીખે વરસાદની આગાહી છે. હવે મિત્રો આપણે પવનની ઝડપની વાત કરી દઈએ તો આજે છે 31 તારીખ અને 31 તારીખે જોઈ શકો છો ગઈકાલ કરતાં આજે પણ પવનની ઝડપ છે ઘટી શકે છે. ગઈકાલે આપણે મિત્રો ઓછો પવનની ગતિ જોઈ તો આજે તેના કરતાં પણ ઓછી પવનની ગતિ છે જોવા મળી શકે છે. આ સિવાય 2 તારીખની આસપાસ જોઈ શકો છો એકદમ મિત્રો ગરમાળો થશે, બફારો થશે, પવનની ઝડપ છે એકદમ 30-35 નોર્મલ ઉપર જશે, જેને કારણે લોકોને ભારે બફારો સહન કરવાનો આવશે. આ સિવાય 5 તારીખે ફરી એક વખત તેજ પણ જો ફૂંકાય, જો કે વધારે 50 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધારે ઝડપ પવન ફૂંકાય તેવી શક્યતા નથી. તેમજ આંચકાનો પવન મિત્રો જોવા મળશે, એટલે કે 8 તારીખે એકદમ નોર્મલ પવન છે, વધારે પવનની શક્યતા નથી. તાપમાનની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, તાપમાન હવે મિત્રો લગભગ ખાસ કરીને 40, 41 અને 42 ડિગ્રી મેક્સિમમ, એનાથી વધે તેવી કોઈ શક્યતા નથી. આજનું તાપમાન રાજકોટમાં 31, ભાવનગર 40, હળવદમાં 42, અમદાવાદ 41, વડોદરા 40 અને મહેસાણાની અંદર 41. 2 તારીખનું તાપમાન જોઈ શકો છો, 40, 41 ડિગ્રી છે. આ સિવાય ખાસ કરીને રવિવારનું તાપમાન જોઈ શકો છો, જેની અંદર રાજકોટ, હળવદ, અમદાવાદમાં 41, જ્યારે વડોદરા, મહેસાણાની અંદર 40 ડિગ્રી, એટલે કે એકદમ નોર્મલ તાપમાન છે. વધારે તાપમાન એટલે કે 40, 42ની ઉપર જાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. અહીં તમે તમામ મેપ જોઈ શકો છો અને 3-4 વાગે તો અહીંયા તમે જોઈ શકો છો, રાત્રિના સમયે તો આ તાપમાન છે એ 30 નીચે આવી જશે. એટલે કે હવે જે નૈઋત્યના પવનો સારું થઈ ગયા છે, જેને કારણે તાપમાન વધારે ઊંચું જાય તેવી કોઈ શક્યતા નથી. જોકે પવનની ઝડપ ઘટવાને કારણે વરસાદ, ખાસ કરીને વરસાદની શક્યતાઓને કારણે તાપમાન છે વધારે જોવા, બાકી નૈઋત્યના પવનો દરિયા કિનારેથી લાંબા સમય ઉપરથી આવતા પવનોને કારણે વાતાવરણમાં ઠંડક રહેશે, ભેજ રહેશે, ભારે ઘાળિયા વાદળો જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.